ભારત અને સાઉથ આફ્રિકાની મેગા ફાઇનલ હતી અને ભારતે ખૂબ જ સારી રીતે મેચ રમી અને ભારતને એક સરસ મજાનો વર્લ્ડ કપ જીતાડ્યો. એની ખુશી જ કંઈક અલગ હતી. આખી રાત એનું જશ્ન મનાવ્યું અને હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા મસ્ત મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. તો આજે છે રવિવાર, એટલે બહુ કાંઈ ઉપાધિ હોય નહીં, જાગ્યા આપણે ખૂબ જ મોડા. અને કાલે તો તમને બધાને ખ્યાલ જ હશે કે કાલે શનિવાર હતો અને ભારત અને સાઉથ આફ્રિકાની મેગા ફાઇનલ હતી અને ભારતે ખૂબ જ સારી રીતે મેચ રમી અને ભારતને એક સરસ મજાનો વર્લ્ડ કપ જીતાડ્યો. એની ખુશી જ કંઈક અલગ હતી. આખી રાત એનું જશ્ન મનાવ્યું અને આપણે પણ કાલે મોડા લગ્ન એક પિક્ચર જોવા ગયા હતા કલ્કી, અને રાતે મોડા આવ્યા હતા બે એક વાગે અને મેચ પણ જોઈ હતી ને ખૂબ જ મજા આવી ગઈ. આમ મનથી એટલો આનંદ થયો હતો ને કે ભારત વર્લ્ડ કપ જીતી ગયો. આમ કેટલાય સમયથી છેલ્લે લગભગ આપણને ખ્યાલ છે કે બે હજાર અગિયારમાં ભારત વર્લ્ડ કપ જીત્યું હતું, પચાસ ઓવરનો વર્લ્ડ કપ જીત્યું હતું. ત્યાર પછી આપણે એક વર્લ્ડ કપ જીત્યા નહોતા, સેમિફાઇનલમાં હારી જતા અને ફાઇનલમાં હારી જતા અને આખરે ભારતને એક વર્લ્ડ કપ જીતી ગઈ ખુશી બધાને છે તે જ.
અગિયાર વર્ષ પછી, અગિયાર વર્ષ પછી,
હમ અમારે મેડમ કેટલા વર્ષ પછી?
અગિયાર અગિયાર
હા, જો મેડમ અમારે સવાર સવારમાં ચા મૂકી દીધો છે ને કંઈક જો
અગિયાર વર્ષ પછી જીત્યું ઇન્ડિયા.
હા જો ઇન્ડિયા અગિયાર વર્ષ પછી જીત્યું, એની ખુશી તો કેવી છે?
ખુશી નથી, કારણ કે વિરાટ હવે વર્લ્ડ કપ નહીં રમે.
એ તો છે જ ને, વિરાટ કોહલીએ સંન્યાસ જાહેર કરી દીધો. વર્લ્ડ કપ ચેમ્પિયન થયા અને તરત એને સંન્યાસ જાહેર કર્યો. વન ડેમાં અને ટેસ્ટમાં તો રમશે પણ ટી ટ્વેન્ટીમાં સંન્યાસ લઈ લીધો. પણ જે પણ થયું, પણ ભારત વર્લ્ડ કપ જીત્યું એ ખુશીમાં એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ બન્યા રહેજો. સવાર સવારમાં જો અમારે ચા બને છે ને નાસ્તામાં બહુ કંઈ છે નહીં, તેમાં જો સિંગ ભજીયાને મગદાળ છે નાસ્તામાં. તો ચાલો નાસ્તો કરી લઈએ અને ચા પી લઈએ અને પછી આપણે પાછા મળીએ.
અગિયાર વાગે નાસ્તામાં અગિયાર વાગે જેવું જ હોય ને, અગિયાર વાગે નાસ્તામાં અગિયાર વાગે જેવું જ હોય ને.
હે હવે જો અગિયાર વાગે એવું છે, કાંઈ વાંધો નહીં, ચાલો આપણે ફેમિલી જો વાગી ગયા છે દોઢ ઉપર થઈ ગયું છે અને આપણે જો હવે જમવા બેસી ગયા છીએ.
નાસ્તો ને ચા.
અને જમવામાં આજે મેડમે બનાવ્યું, શું બનાવ્યું છે ખરા? કંઈક મકાઈનો રોટલો છે ને કંઈક ભાજીને કંઈક દાળ છે ને એવું છે ને સંભારો, શું કહેવાય ને,
તમે બોલો તો એટલે હું તમારી રાહ જોઉં. તો તમે કે મેડમે બનાવ્યું છે, પણ શું બનાવ્યું તમને ખબર હોય છે ને. આને શું કહેવાય?
મકાઈનો રોટલો, અંદર કંઈક છે ભાજીની દાળ,
અરે અંદર પાલકની.
પાલકની ભાજીને આ બધું છાશ ને આ બધું સલાડ ને ભાત ને આવું કંઈક છે. અને જમવા બેસી ગયા છે અને આપણે ગયા હતા બહાર થોડુંક સેવિંગ કરાવવાનું, થોડા વાળ કટિંગ કરાવવાના. સરસ મજાના જો વાળ કટિંગ ને સેવિંગ કરાવી છે અને આવીને નાહી લીધું. નાહીને તરત આપણે જો જમવા બેસી ગયા. મેડમે તો ચાલુ કરી દીધું છે, ચાલો જમી લેવાનું.
તો એટલે તો બેસી ગઈ.
હમ તો આવું કંઈક છે. તો ચાલો હાલો આપણે જમી લઈએ.
જો આપણે થોડીક વાર સૂઈ ગયા હતા અને આરામ કરીને પાછા જાગ્યા ને ચારેક વાગી ગયા ને ચાર વાગે તો રાબેતા મુજબ સરસ મજાની ચા બનીને રેડી થઈ ગઈ છે. અમારા મેડમ જો બાજુમાં ચા પીવા બેસી ગયા, હજુ ઊંઘમાં છે ગયા. નહીં, કામ ચાલુ કરી જો કોથમીર કાપવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
ખબર જ છે તમને તો કે હજી ઊંઘમાં જ છે.
એવું જો હાલો ચા બનીને રેડી થઈ ગઈ છે. ઠંડકની સારામાં સારી ચા પી લઈએ આપણે. તમારે પીવાની ઈચ્છા હોય તો આવી જાઓ, હું બીજું તારે. ચાલો એટલે જો વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે અને આપણે જો અત્યારે ચવાણું બનાવવાનું કામકાજ ચાલુ હતું, બધું તળવાનું હતું, જો બધું તળી નાખ્યું છે. મકાઈને ઓલી અને મમરા ઓલા વઘારી નાખ્યા અને આ બાજુ જો વેફર તળી છે અને ભૂંગળા તળ્યા છે. અને હવે મેડમ અમારે જો ચવાણું બનાવે. રવિવાર છે ને યાર, નાસ્તામાં લઈ જવા હોય તો કામ લાગે એટલે.
હમ
હમ
નાસ્તામાં લઈ જવા એ કામ લાગે ને, ચોમાસામાં ભૂખ લાગે તો વાંધો ના આવે ને, ખાવા કામ લાગે.
એવું છે કંઈક. જો આ બાજુ ચવાણું બનાવવાનું, આપણે જો આ બાજુ અહીંયા વેફર તળી, આમાં જો આ વેફર તળી અને આપણે ભૂંગળા તળ્યા, બે વસ્તુ આપણે તળી. બાકી ચવાણું બનાવવાનું કામકાજ ચાલુ અમારે. બધું મિક્સ થઈ રહ્યું છે અત્યારે, અલગ અલગ વસ્તુ નાખે કંઈક થોડી થોડી. તો જો આવું કંઈક કામકાજ ચાલુ છે અમારે રવિવારનું. ચાલો તો ચવાણું બની જાય એટલે તમને બતાવું કે કેવું ચવાણું બનાવ્યું. તો ફેમિલી જો સરસ મજાનું ચવાણું બની ગયું છે અમારે. હા, જો બધું સરસ મજાનું ચવાણું બની ગયું, સારું બન્યું. તમને કેવું લાગ્યું છે અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. બાકી અમને તો સારું જ લાગ્યું, મેડમે અમારે બનાવ્યું.
સારું ના લાગે તો એ સારું લાગે મતલબ.
તો આવું કંઈક છે જો. તો ચવાણું બનીને રેડી. ફેમિલી જો વાગી ગયા છે સાંજના આઠ, આઠ વાગી ગયા ને સાંજ પડી ગઈ અને અમારે જો આજે તો જમવાનું સરસ મજાનું મેડમે બનાવ્યું છે. મેડમ તો અમારે જો બેસી હોત ગયા
હું રેડી છું.
જમવામાં. જો આ છે, શેનું શાક છે? બટેકાના ચણા,
બટેકા ને વટાણા
બટેકાને વટાણા. તો બટેકાના વટાણા ને એવું છે ને છાશ ને જો આ ભૂંગળા, નાના ભૂંગળા ને છાશ ને ભાત, આવું બધું છે કંઈક.
હું ખાઈ લઉં.
તો ચાલો હવે જમી લઈએ, કારણ કે ભૂખ પણ વરસાદની થોડીક સારી લાગી જાય છે. તો ફટાફટ જમી લઈએ અને ફટાફટ પાછા આપણે મળીએ. એટલે તો જો રાતના વાગી ગયા છે સાડા નવ અને હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને આજનો વિડીયો પણ આપણે હવે પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તમને કેવો વિડીયો લાગ્યો એના લાગતું કોઈ પણ નાનકડી મોટી જે તમને ઈચ્છા પડે એવી કોમેન્ટ કરજો. તો મળશું જ આવા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, રામ રામ અને બાય બાય. સબસ્ક્રાઈબ કરી લેજો.